I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના ટોરડા ખાતે આવેલ આઉટ પોલીસ સ્ટેશન બંધ હાલતમાં, અરજદારો પરેશાન. અઢી વર્ષથી પોલીસ સ્ટેશન નોન યુઝ કરી હજુ નવીન મકાન ન બનાવાતા ગ્રામજનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. ARVALLI જિલ્લાના ભિલોડાથી લગભગ તેર કિલોમીટર રાજસ્થાન સરહદ પર આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા ખાતે દેશ આઝાદ થયો ત્યારથી આઉટ પોલીસ સ્ટેશન તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ આઉટ પોલીસ સ્ટેશનમાં ત્રણ પોલીસ કર્મીઓ ફરજ બજાવતા હતા. વર્ષ બે હજાર વીસ પછી આઉટ પોલીસ સ્ટેશન જર્જરિત થતાં તેની નોન યુઝ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આઉટ પોલીસ સ્ટેશનમાં તંત્ર દ્વારા કોઈપણ જાતનું કામ કરવામાં આવ્યું નથી કે જે સંદર્ભે ગ્રામજનોએ ભિલોડાના ધારાસભ્ય તેમજ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને નવીન આઉટ પોલીસ સ્ટેશન બનાવવા રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આઉટ પોલીસ સ્ટેશન ન બનાવતા અને પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મીઓ હાજર ન રહેતા અરજદારોને ધરમધક્કા ખાવા પડી રહ્યા છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Bhiloda તાલુકામાં ટોરડા ગામ આવેલ છે. અમારે કેટલાય સમયથી આઉટપુટ પોલીસ સ્ટેશન બંધ હાલતમાં છે, તે અત્યારે નોન યુઝ થઈ રહેલું છે કેટલાય સમયથી, બરોબર. હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. અમે એસપી સાહેબને, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરેલ છે. હજી સુધી આનું કોઈ નિરાકરણ આવેલ છે નહીં. એના આધાર ઉપર આનું જલ્દીકરણ નિરાકરણ આવે એ માટે આપને રજૂઆત કરીએ છીએ.